સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે. જોકે રોજિંદા એકલ દોકલ આવતા કેસોને લઈને તંત્ર દ્વારા કોરોનાના કેસો પર નજર રાખવાની સાથે ટેસ્ટિંગ પણ યથાવત રાખવામાં આવ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં સાત અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ સાત પોઝિટિવ કેસ સુરત શહેરમાં નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો ત્રાણું થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ ચાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો સત્તર થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અડસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર પાંચસો અઠ્ઠાવન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો બેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો અડસઠ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો ઓગણપચાસ દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.